નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો એમજી લાઈવ ન્યૂઝ મહેસાણા.
મહેસાણા યુ.જી.વી.સી.એલ કચેરી ખાતે બેરોજગાર યુવાનોએ મુખ્યમંત્રી તેમજ ઉર્જા મંત્રીશ્રીને વારંવાર આવેદન આપ્યા બાદ પણ નિવારણ ન આવતા મહેસાણા ખાતે ભૂખ હડતાલના ધરણા કરવામાં આવ્યા. ત્રણ વર્ષથી પરીક્ષા આપી છતાં ભરતી ન થતાં બેરોજગાર એપ્રેન્ટિસ કરેલા યુવાનો દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. કુલ એકસો તેત્રીસ યુવાનો સાથે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડા એડવોકેટ સાથે મોટી સંખ્યામાં યુવાનો દ્વારા પોતાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી ભૂખ હડતાલ સાથે ધરણા પ્રદર્શન કર્યા, જેમાં ગુજરાત સરકાર દ્વારા દમનકારી નીતિ અપનાવી પોલીસ પાસેથી તમામની ધરપકડ અને અટકાયત કરવામાં આવી અને જિલ્લા પ્રમુખ શ્રી જયદેવસિંહ ચાવડા, સંજયસિંહ ઠાકોર તેમજ હાજર યુવાનોએ પ્રદેશ સંગઠન મંત્રી જયદીપસિંહ ચૌહાણના હાથે પોલીસ સ્ટેશનના પારણા કર્યા. આ કાર્યક્રમમાં જીતુભાઈ કાપડિયા, ધીરજભાઈ સોલંકી, સંજયસિંહ ઠાકોર, યુવા વિદ્યાર્થી અજયભાઈ સુતરિયા, તેજપાલસિંહ ચૌહાણ વગેરે હાજર રહી યુવાનોને પ્રોત્સાહન આપ્યું હતું. બેરોજગાર યુવાનો ભરતી ન થાય ત્યાં સુધી લડી લેવાના મૂડમાં જોવા મળ્યા. આ લડત હવે ગાંધીનગર તરફ જવાની તૈયારી બતાવી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.